ઉમરસાડી માછીવાડ કોસ્ટલ હાઇવે પર બે મિત્રોની મોપેડને બાઇક ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો. પારડી તાલુકાના ઉમરસાડી દેસાઈવાડ ખાતે રહેતા ગૌતમ પ્રકાશભાઈ નાયકા તથા જૈનીશ જયંતિભાઈ નાયકા ગતરોજ મોપેડ નંબર GJ 15 EB 7980 ઉપર ઉમરસાડી માછીવાડ કોસ્ટલ હાઈવે પર જતા હતા. તે દરમિયાન વલસાડથી દમણ જતા રોડ ઉપર એક એફઝેડ બાઇક નંબર GJ 15 DS 1652નો ચાલક વિક્રમ અરવિંદભાઈ ટંડેલ, રહેવાસી ઉમરસાડી માછીવાડ મંદિર ફળિયાનાએ પૂર ઝડપે હંકારી લાવી બે મિત્રોની મોપેડને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેની જાણ આસપાસના લોકોને થતાં સ્થળ ઉપર આવી પહોંચી 108 એમ્બ્યુલન્સ મારફતે ઇજાગ્રસ્તને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે ગૌતમ અને જૈનીશને સારવાર હેઠળ ખસેડાતા ટૂંકી સારવાર દરમિયાન ફરજ પરના તબીબે ગૌતમ પ્રકાશભાઈ નાયકા, ઉંમર વર્ષ 23ને મૃત જાહેર કર્યા હતા, જ્યારે તેની પાછળ બેસેલ જૈનીશને પગમાં ફ્રેક્ચર થતાં શરીરે નાની મોટી ઈજા પહોંચી હતી અને એફઝેડ બાઇક ચાલક વિક્રમ ટંડેલને પણ ઈજા પહોંચી હતી. આ સમગ્ર ઘટના અંગે પારડી પોલીસ મથકે મૃતક ગૌતમના પિતા પ્રકાશ નાયકાએ એફઝેડ બાઇક ચાલક વિક્રમ અરવિંદભાઈ ટંડેલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.